નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તિલકવાડાના ઊંચાદ ગામના મુખ્ય માર્ગ પર 7-8 ફૂટનો મહાકાય મગર લટાર મારતા જોવા મળ્યો હતો. ભારે મહેનત બાદ ફોરેસ્ટ વિભાગ દ્વારા મગરને રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી. પ્રાપ્ત વિગત અનુસાર ગતરોજ રાત્રિના અંદાજિત 2થી 3 વાગ્યાના સમયગાળા દરમિયાન તિલકવાડા તાલુકાના ઊંચાદ ગામના મુખ્ય માર્ગ ઉપર અંદાજિત 7થી 8 ફૂટનો મહાકાય મગર લટાર મારતો જોવા મળ્યો હતો. આ મગર ઊંચાદ ગામના મુખ્ય માર્ગ ઉપર આવી જતા વિસ્તારના લોકોમાં ફાફડાટ ફેલાયો હતો. ત્યારે સ્થાનિક લોકોએ મગરની જાણ કેવડિયા ફોરેસ્ટ વિભાગને કરતા કેવડિયા ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળ પર દોડી દોડી આવી હતી. મહાકાય મગરને મહા મહેનતે રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી અને મગરને રેસ્ક્યુ કરી કેવડિયા રેસ્ક્યુ સેન્ટર પર ખસેડવામાં આવ્યો છે. ત્યારે આ મગર ઊંચાદ ગામ નજીક પસાર થતી નદીમાં પાણી ન હોવાને કારણે ઊંચાદ ગામના મુખ્ય માર્ગો ઉપર આવી ગયો હોવાનું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે એ મહાકાય મગરનું રેસ્ક્યુ થતાં ઊંચાદ ગામના ગ્રામજનોએ ફોરેસ્ટ વિભાગની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.